આજે આપણે બનાવીશું આલુ પરોઠા અને બીજી ભાષામાં કહીએ, આપણી સાદી દેશી ભાષામાં તો બટાકા રોટલી. ચલો, તેના માટે મેં અહીંયા કુકર લઈ લીધું છે. કુકરની અંદર જો પાણી વેડી દીધું અને કઠલો મૂકી દીધો. હવે એના ઉપર મેં અહીંયા 500 ગ્રામ બટાકા ધોઈને બે ભાગ કરી લીધા અને એમાં ડીશમાં મૂકી દીધા. આપણે એક આ યુનિક રીતે બટાકા બાફીશું. ડાયરેક્ટ આપણે કુકરમાં પાણી વેડીને બાફી દઈએ છે તો એ નવા બટાકામાં પાણી ભરાઈ જાય, એટલે આ કોરા બટાકા રહે અને આપણો માવો સરસ કોરો રહે, ચીકણો ના થાય, એટલા માટે આપણે આ રીતે બટાકાને બાફીશું. જો અહીંયા મેં બે પીસ કરી લીધા છે અને કુકરની આપણી 3 સીટી વગાડી લઈશું. બટાકા બફાય ત્યાં સુધી આપણે એક બાજુ પરોઠાનો લોટ બાંધી લઈશું. અહીંયા મેં 200 ગ્રામ લોટ લીધો છે. અંદર ચપટી હળદર નાખીશું, ચપટી મરચું નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, 2 પરી મોયણ લઈશું અને લોટને આપણે બાંધી લઈશું. આ લોટને મિત્રો આપણે એકદમ નરમ બાંધવાનો છે, પૂરી કરતાં ઢીલો અને રોટલી કરતાં કઠણ એવો આપણે લોટ અહીંયા બાંધ્યો છે. હવે લોટને આપણે ઢાંકીને મૂકી રાખીશું. બટાકાનો મસાલો કરીશું ત્યાં સુધી લોટ આપણો સેટ થઈ જશે. હવે આપણે કુકરને જોઈ લઈશું. જો બટાકા આપણા બફાઈ ગયા છે. હવે આ રીતે બટાકા બધા બહાર કાઢી લઈશું અને એને આપણે ઉપરથી છાલ ઉતારી લઈશું. નવા બટાકા હોય એટલે બટાકા ચીકણા લાગે, એટલે આપણે આ રીતે જો બટાકા બાફીએ તો આપણે બટાકા વડા બનાવીએ, બટાકા રોટલી બનાવીએ, કોઈ પણ બટાકાની આઈટમ બનાવીએ તો એ બટાકા ચીકણા પડે નહીં. એટલે આપણે આને આ રીતે આપણે બાફવાના છે. જો મેં બટાકા અહીંયા બધા છોલી લીધા છે, એનો આપણે હવે મેશ કરી લઈશું અને એનો આપણો મસાલો કરી લઈશું.
कन्दरालयकरी गौरी उमाशङ्करी
ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો 1 ચમચી, અડધી ચમચી વાટેલા મરી, અડધી ચમચી જેટલા તલ, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, આદુ મરચાં લસણની પેસ્ટ લઈશું, ખટાશ માટે અડધું લીંબુ નીચોવીશું. જેટલી ખટાશ નાખીએ એ પ્રમાણે આપણે સામે ખાંડ ઉમેરવાની, એટલે અહીંયા મેં 1.5 ચમચી જેટલી ખાંડ ઉમેરી લીધી છે. 1 ચમચી મેં સમારેલી ડુંગળી ઉમેરી છે, કોથમીર ઉમેરી. હવે બધો મસાલો આપણે મિક્સ કરી લઈશું. જો આપણે આ રીતે બટાકા બાફ્યા એટલે માવો આપણો એકદમ કોરો થઈ ગયો છે. બધો મસાલો મિક્સ કરી લીધો, એકદમ બટાકા કોરા કોરા, માવો એકદમ કોરો લાગે છે.
भगवती।
હાથમાં ચોંટતો નથી. એટલે બટાકા આપણે કોઈ પણ નવા બટાકા હોય ત્યારે આપણે આ રીતે બટાકા બાફીએ તો બટાકાની ચિકાસ થતી નથી. હવે આપણે જો લોટ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે બધા પરોઠા વણી લઈશું. આ રીતે બટાકાને આપણે ભરી લીધો.
કાશીપुराधीश्वरी
આલુ પરોઠામાં માવો વધારે ભરીશું તો ખાવાની મજા આવશે. બાળકોને તો આ બટાકા રોટલી, આલુ પરોઠા બહુ ભાવતા હોય. આપણે શાક રોટલી બનાવવાની હોય તો બટાકાની શાકના રોટલી બનાવીએ એની કરતાં એક યુનિક રીતે આલુ પરોઠા બનાવીએ આપીએ તો બાળકોને પણ નવું લાગતું હોય છે. મેં આ રીતે ભરી દીધું. જો હવે એને આપણે આંગળી વડે હાથ હથેળીથી થેપી લઈશું થોડું થોડું. પહેલાં ડાયરેક્ટ વેલણથી વેલીશું ને તો ફાટી જશે, એટલે આપણે પહેલાં એને થોડો થોડો થેપી લેવાનો,
देहि कृपावलम्बनकरी
પછી એને આપણે વણી લઈશું.
पूर्णेश्वरी। देवी
આપણે આ રીતે બધા આલુ પરોઠા આપણા તૈયાર કરી લઈશું. મિત્રો, આ યુનિક રીતે મારા બાફેલા બટાકાની રેસીપી તમે પણ બનાવજો. આવી રીતે બટાકા કોણ કોણ બાફે છે એ પણ તમે મને કમેન્ટ કરજો. મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
काशीपुराधीश्वरी भिक्षां देहि
એક સરળ રીતે બટાકા બાફીને આપણે આ યુનિક રેસીપી બનાવી છે. રોજ કંઈક નવું જોઈતું હોય તો આપણે આ રીતે નવી રીતે આપણે બનાવી શકીએ.
चन्द्रांशुबिम्बाधरी चन्द्रार्काग्निसमानकुण्डलधरी चन्द्रार्कवर्णेश्वरी
આપણે આ રીતે બધા આલુ પરોઠા તૈયાર થઈ ગયા. એને આપણે હવે સર્વ કરીશું. મેં અહીંયા મરચાં મીઠાવાળું દહીં, ગળી મીઠી ચટણી અને તીખી ચટણી સાથે સર્વ કર્યું છે. આપણે દહીં સાથે પણ ખાઈ શકીએ, એકલી મીઠી ચટણી સાથે પણ ખાઈ શકીએ, તીખી ચટણી સાથે પણ ખાઈ શકીએ. જે રીતે આપણને ભાવતું હોય એ રીતે આપણે ખાઈ શકીએ.
साक्षान्मोक्षकरी सदाशिवकरी विश्वेश्वरी
તમે પણ આવી રીતે બનાવજો અને મને કમેન્ટ કરજો અને સપોર્ટ કરજો.
निरामयकरी काशीपुराधीश्वरी भिक्षां देहि कृपावलम्बनकरी।